નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે આઈ ખેડૂત પોર્ટલમાં તમને જે મંજૂરી છે એ મળી ગઈ પછી જે જે તે સાધન હોય એની ખરીદી આપણે ક્યાંથી કરવી. અમુક સાધનો એવા હોય છે કે જેને ઇનપુટ ડીલરની આપણને ખબર હોતી નથી. તો ઇનપુટ ડીલર કયા કયા છે અને કંપની કઈ છે અને મોડલ કયું કયું છે એની વિગત આપણે I-khedut portal ઉપર અપડેટ થઈ ગઈ છે. તો આપણે એના વિશે વિગતે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેવું, જેથી વખતો વખત તમે નવી નવી માહિતી. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, ગૂગલ પર જઈને આપણે I-khedut 2.0 search કરીશું. ત્યારબાદ જે પોર્ટલની લિંક આવે છે તેના પર ક્લિક કરીશું. ત્યારબાદ આઈ ખેડૂતનો જે સિમ્બોલ છે તેની નીચે યોજના, કંપની ડીલર, કૃષિ વિષયક માર્ગદર્શન એવા 4-5 ટેબ મળે છે. તેમાં આપણે કંપની અને ડીલર પર ક્લિક કરશું. તેના પર ક્લિક કરવાથી આપણે વિભાગ પસંદ કરવાનું રહેશે. તો આપણે ખેતીવાડીમાં ખરીદી કરવી હોય તો ખેતીવાડી વિભાગ પસંદ કરવો અને બાગાયતની યોજનામાં ખરીદી કરવી હોય તો બાગાયત વિભાગ પસંદ કરવો. તો આપણે અત્યારે ખેતીવાડીનું વિભાગની જે માહિતી છે આપણે લઈશું. એમાં ઉત્પાદન પ્રકારમાં જે ખેત ઓજારો છે, ખેત ઓજાર સાધનો પર ક્લિક કરશું. ત્યારબાદ આ ઘટક માગશે. ઘટકમાં આપણે જે તે ઘટક, કમ્બાઇન હાર્વેસ્ટર છે, કલ્ટિવેટર છે, ટ્રેક્ટર છે, પશુ સંચાલિત વાવણીયા છે, પાવર ટીલર, પાવર થ્રેશર, આવા બધા તમને સાધનો આમાં મળી જશે. તો આપણે સૌપ્રથમ ટ્રેક્ટરનું જ જોઈ લઈશું. ટ્રેક્ટર 20 પીટીઓથી વધુ અને 60 પીટીઓથી ઓછા, તેના પર ક્લિક કરીને સાધન સામગ્રીમાં આપણે ટ્રેક્ટર જ પસંદ કરી લેવાનું રહેશે. ત્યારબાદ અહીં શોધો તે ટેબ છે પર ક્લિક કરશું એટલે એક નવી ટેબ આપણી પાસે ખુલી જશે. તેમાંથી આપણને આ કંપનીનું નામ જોવા મળશે કે કઈ કંપનીનું ટ્રેક્ટર છે. ત્યારબાદ એની બાજુમાં મોડલ જોવા મળશે કે કયા મોડલનું ટ્રેક્ટર છે આ, અને બાજુમાં ડીલર જોવા મળશે, એટલે કયા કયા ડીલરો માન્ય છે કે જે કંપનીનું વેચાણ કરે છે. તો ધારો કે આપણે આ પહેલી કંપની છે તેના ઉપર ક્લિક કરીએ તો મોડલમાં આપણને આ બધા મોડલો જોવા મળશે. કંપનીના જે પણ મોડલો હશે બધા મોડલો આ એક જગ્યાએ આપણને જોવા મળી જશે. હવે આ મોડલો કયા કયા ડીલરો પાસે ઉપલબ્ધ છે તે જાણવા માટે આપણે બાજુમાં ડીલર ટેબ છે, ડીલર ટેબ ઉપર ક્લિક કરશું એટલે આ કંપનીના કયા કયા ડીલરો છે.
આ ડીલરો પર ક્લિક કરવાથી આપણને જે તમારા સિટીમાં કયા કયા ડીલરો છે, પહેલાં જિલ્લો બતાવશે, પછી તાલુકો બતાવશે અને ગામમાં જો એની ડીલરશીપ જે ગામમાં હશે, જે તાલુકામાં અને જે જિલ્લામાં હશે તે આપણને જિલ્લા વાઇઝ જોવા મળશે. અને આ વખતે જે માહિતી છે તેમાં તેના મોબાઈલ નંબર પણ દેખાડશે આપણને કે ધારો કે આપણને સુરેન્દ્રનગરમાંથી ખરીદી કરવી છે તો તેમાં સાયલા છે અને ગામે પણ સાયલા છે, તો આ મોબાઈલ નંબર બાજુમાં છે, એ મોબાઈલ નંબર ઉપર ક્લિક કરીને આપણે એ મોબાઈલ નંબર ડાયલ કરીને એ ડીલર છે એનો સંપર્ક પણ કરી શકીએ છીએ અને ભાવતાલ જે જાણવા હોય આપણે ખેડૂત મિત્રોને તે આપણે જાણી પણ શકીએ છીએ. આમાં ઘણા બધા ડીલરો છે. એવી જ રીતે આ બધી કંપનીઓ છે, બધામાં આવી રીતે બાજુમાં જે મોડલ છે અને ડીલર છે, બધા મોડલ અને ડીલરો આપણને જોવા મળશે. અહીંથી આપણે ગમે પણ સાધન હોય, ગમે તે સાધનનું આપણે કંપની અને ડીલર જોવા મળશે. તો આ થઈ આપણે આ બધી માહિતી. અને ખેડૂત મિત્રો, મહત્તમ આનો લાભ લેવો અને કયું આપણે સાધન લેવું છે નવીનતમ ટેકનોલોજીવાળું તે આપણને આમાં જોવા મળશે. તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવું, આ વિડીયોને તમારા ખેડૂત મિત્રોના ગ્રુપમાં મોકલી દેવો, જેથી આ સાધનો અને કંપનીઓની માહિતી ખેડૂતોને ઘેરે બેઠા મળી રહે પોતાના મોબાઈલની. અને આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી નવી નવી માહિતીઓ અમે મૂકતા હોય એ ખેડૂત મિત્રો આપ સુધી પહોંચી રહે. જય જવાન, જય કિસાન.